જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ world travel હિન્દીમાં. પાછલી ઘણી બધી વિડીયોમાં આપણે લાઈફમાં પડતી મુશ્કેલીઓ યુકેમાં રહેવાથી એને વિશે ઘણી બધી ચર્ચા કરી લીધી. હવે બીજે એક એવો વિષય છે કે જેની ઉપર ચર્ચા કરવી ખાસ જરૂરી છે. લોકો યુકેમાં રહે છે કે જે લોકો યુકે આવવા માગે છે યા તો યુકે આવવાનું પ્લાનિંગ પણ કરે છે, તો એમણે આ વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે કે યુકેની હેલ્થકેર સિસ્ટમ કેવી છે, હોસ્પિટાલિટી જે સિસ્ટમ છે. આપણે ત્યાં ઇન્ડિયામાં તો બધા જાણીએ જ છે કે નાની મોટી બીમારી થઈ, તાવ આવ્યો, શરદી થઈ, માથું દુખ્યું, કંઈક નાની મોટી ઇન્જરી થઈ યા તો કંઈક ખાસ એવી બીમારી થઈ, કંઈક ઓપરેશન સર્જરી કરવાની હોય તો આપણે હોસ્પિટલમાં જઈએ અને ત્યાંથી કેસ કરાવીને ડૉક્ટરને બતાવી તરત જ આપણું ટ્રીટમેન્ટ શરૂ થઈ જાય છે. યુકેમાં એવું નથી મિત્રો. જો તમે યુકે આવવા માંગતા હોય ને તો આ વસ્તુ ખાસ જાણવી જરૂરી છે. કોઈ પણ દેશમાં તમે જાઓ ને તો ત્યારે આપણે ઇન્ડિયાથી યા તો કોઈ પણ કન્ટ્રીથી તમે યુકેમાં યા તો એ વેસ્ટર્ન કન્ટ્રી કોઈ પણ સાઈડમાં તમે આવવા માંગતા હોય તો ત્યાં કે તમારે એ દેશમાં જતાં પહેલાં મેડિકલ કરાવવું પડે છે. હવે મેડિકલ તો વિઝા માટે આપણે કરાવીએ એ ઇનફ છે, ચલો એ પૂરતું તો બરાબર છે, પણ તમને કદાચ ખ્યાલ નહીં હોય કે અહીંની જે હેલ્થકેર સિસ્ટમ છે ને એ બહુ અજીબ સિસ્ટમ છે. સમજતા થોડી વાર લાગશે અહીંયા, પણ તમને એક વસ્તુ જણાવી લઉં કે જે લોકો આવવા માગે છે ને યુકે યા તો USA, Canada, New Zealand, Australia યા તો યુરોપની કોઈ પણ કન્ટ્રીમાં જે લોકો મૂવ થવા માગતા હોય યા થવાના હોય, તો એ બધાને એક રિક્વેસ્ટ જરૂરથી કરીશ કે પોતાની માટે વિઝા માટે તો જે મેડિકલ ચેકઅપ કરાવો છો એ તો વસ્તુ બરાબર છે, પણ પોતાની સેફ્ટી માટે, પોતાની લાઈફને સેફ કરવા માટે તમારે પોતે પણ અમુક અમુક જે વસ્તુ છે એનું મેડિકલ ચેકઅપ કરાવી લેવું જોઈએ. જેમ કે ફર્સ્ટ પ્રાયોરિટી રાખવી દાંતની, કારણ કે ઇન્ડિયા છોડીને તમે કોઈ વર્લ્ડની કોઈ પણ કન્ટ્રીમાં જો દાંતની ટ્રીટમેન્ટ કરવા ગયા ને તો ત્યાં તમારે મિનિમમ 1થી 2 મહિનાની જે ઇન્કમ હશે તમારી એ ત્યાં ખાલી કરી દેવી પડશે. થોડાક દિવસો પહેલાં, 1-2 મહિના પહેલાં મેં મારો એક દાંત અહીંયા મને પેઇન થતું હતું તો મેં કઢાવેલો. હવે એક દાંત કઢાવવાનો ખર્ચો આપણે ઇન્ડિયામાં જોઈએ તો 500 રૂપિયા વધારેમાં વધારે. તમને માનશો કે મારે અહીંયા કેટલો ખર્ચો થયો એક દાંત ખાલી કઢાવવા માટે, અને એ દાંત કઢાવવા માટે મારે કેટલો ટાઈમ વેઇટ કરવો પડ્યો. શરૂઆતમાં જ્યારે હું દાંત કઢાવવા ગયો ને તો ફર્સ્ટ ટાઈમ તો મારે ત્યાં એપોઇન્ટમેન્ટ લેવી પડી. હવે એપોઇન્ટમેન્ટ મેં બુક કરી તો એપોઇન્ટમેન્ટ મળી મને 17 દિવસ પછીની. બિલીવ કરશો તમે, આપણે ઇન્ડિયામાં તો ડૉક્ટરની પાસે ગયા, આપણે દાંત દુખે છે કાઢી નાખો, કાઢી નાખશે તરત, એનો જે ચાર્જ હશે એ લઈ લેશે, તમે ફ્રી, ડૉક્ટર ફ્રી. અહીંયા એવું નથી. કોઈપણ વસ્તુ હેલ્થકેર સિસ્ટમ માટે તમારે પર્ટિક્યુલર એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. હવે એક દાંત કઢાવવા માટે મારે એટલું બધું પેન થતું હતું મને કે મારાથી નહોતું ખવાતું કે નહોતું મારા બરાબર સુવાતું, મારી ઊંઘ પણ ડિસ્ટર્બ થઈ ગઈ હતી. દાંત કઢાવવા માટે મારે 17 દિવસનું વેઇટિંગ કરવું પડ્યો અને મેં ડૉક્ટરની એપોઇન્ટમેન્ટના દિવસે હું ડૉક્ટરને મળવા ગયો તો ડૉક્ટરે એ દિવસ તો મને બીજું કંઈ ટ્રીટમેન્ટ ના કરી, ખાલી ચેકઅપ કર્યું. ચેકઅપ કરી મને એક પેઇન કિલર આપી દીધી કે જો દુખાવો થતો હોય તો આ પેઇન કિલર લેજો, અને 5 દિવસ પછીની બીજી એપોઇન્ટમેન્ટ આપી. અને ત્યારે મને જણાવ્યું, પહેલાં તો એક્સરે લીધો, શું કન્ડિશન છે દાંતની એ મને જણાવ્યું. પછી મને એમણે એવું કહ્યું કે અમે નેક્સ્ટ ટાઈમ જે તમને એપોઇન્ટમેન્ટ આપીએ છીએ 5 દિવસ પછીની, તો ત્યારે તમારું દાંત આપણે રિમૂવ કરીશું, પણ એ પહેલાં તમારે દાંતના પ્રોઝ એન્ડ કોન્સ જાણી લેવા જરૂરી છે કે તમને દાંત કાઢવાથી શું ફાયદો થશે, દાંત કાઢવાથી શું નુકસાન થશે, પ્લસ એ દાંત કાઢવાની જગ્યાએ તમને બીજી કોઈ ટ્રીટમેન્ટ કઈ કઈ હશે, જેમ કે રૂટ કેનાલ છે કે બીજું કંઈ બીજ જે હોય છે એની માટે શું ફાયદા થશે અને એની માટે કેટલો ખર્ચો થશે. તો એ બધી ટ્રીટમેન્ટ વિશે જાણ આપી અને વિચારવાનું કહ્યું. પછી 5 દિવસ પછી જ્યારે હું દાંત કાઢવા ગયો તો મારી 2 ટાઈમની એપોઇન્ટમેન્ટ અને દાંત કાઢવાનો કુલ મળીને ખર્ચો 430 પાઉન્ડ થયા મિત્રો. 4500 રૂપીઝ ખાલી એક દાંત કઢાવવા માટે. આપણે ઇન્ડિયા હોઈએ 500 રૂપિયામાં કામ પતી જાય, પણ અહીંયા એ જ વસ્તુના 4500 પાઉન્ડ રૂપિયા થયા મારે. હવે વાત કરીએ મેઇન મુદ્દાની કે હેલ્થકેર સિસ્ટમમાં અહીંયા એવું છે કે તમને કોઈ પણ ઇમરજન્સી હશે, તમે ઇમરજન્સીમાં અહીંયા જીપી હોય છે, તો જીપીમાં તમે કોલ કરશો તો પહેલી તો તમારે એપોઇન્ટમેન્ટ જ લેવી પડશે. હવે એપોઇન્ટમેન્ટ જરૂરી નથી કે તમને કાલની જ મળે યા તો 2 દિવસ પછીની મળે. અમુક લોકોને અમુક ટ્રીટમેન્ટ માટે એક એક મહિના, બબ્બે મહિના પછીની એપોઇન્ટમેન્ટ મળે છે. હવે દુખતું હોય આજે, તકલીફ હોય આજે અને 2 મહિના પછીની એપોઇન્ટમેન્ટ લઈને કોઈ મતલબ કરો મિત્રો? એટલે માણસ શું કરે કે ઇમરજન્સીમાં એપોઇન્ટમેન્ટ બુક કરે. ઇમરજન્સીમાં એપોઇન્ટમેન્ટ બુક કરવાનો મેઇન રીઝન શું છે કે પહેલેથી તમારે જણાવવું પડે છે કે ભાઈ મારે આ તકલીફ છે ને મારે ઇમરજન્સીમાં એની ટ્રીટમેન્ટની જરૂર છે. તો એ ઇમરજન્સી એપોઇન્ટમેન્ટ ક્યારે બુક, કેટલા ટાઈમ પછી બુક થાય માલુમ ખબર તમને? 4થી 5 કલાક પછી તમને ઇમરજન્સી એપોઇન્ટમેન્ટ મળે અને એ પણ ત્યાં જાઓ ને તો તમારે ત્યાં આગળ 5થી 6 કલાક વેઇટિંગ કરવું પડે. આપણે ઇન્ડિયામાં એટલું વસ્તુ સારી છે કે જેવા તમે હોસ્પિટલમાં ગયા, ઇમરજન્સી વોર્ડમાં ગયા ને તો ફટાક દઈને એનો ટ્રીટમેન્ટ શરૂ થઈ જતી હોય. અહીંયા એવું નથી, ચાહે ઇમરજન્સીમાં જાઓ કે કોઈ પણ સંજોગોમાં જાઓ, 5થી 6 કલાક તમારે વેઇટ કરવાનો, ત્યાર પછી ડૉક્ટર ફ્રી થાય, ડૉક્ટર તમને બોલાવે અને પછી ટ્રીટમેન્ટ ચાલુ થાય. પણ એમાંય ઇમરજન્સીમાં જે આપણે ઇન્ડિયામાં જે ટ્રીટમેન્ટ થાય છે અને અહીંયા ટ્રીટમેન્ટ થાય છે ને એમાં આભ જમીનનો ફરક છે. પહેલાં એ લોકો તમને ઓબ્ઝર્વેશનમાં રાખશે 2થી 3 કલાક, ત્યાર પછી એ લોકો તમારા ટેસ્ટ કરશે, ટેસ્ટ કર્યા પછી એનું ડિસિઝન લેશે કે તમારે શું કરવું, એમને શું કરવું, ત્યાર પછી તમને જણાવશે કે હવે તમને રજા આપી દઈએ છે, તમે ઘરે જઈને આ આટલી આટલી મેડિસિન લેજો, યા તો આટલું આટલું તમારે કરવાનું રહેશે, યા તો નેક્સ્ટ ટાઈમ તમારે આ તારીખે બતાવવાનું હશે. અહીંયા મેડિકલ હેલ્થ જે સિસ્ટમ છે ને એ ફ્રી ઓફ કોસ્ટ છે, પણ એની પાછળ એટલા લઠ્ઠા બી છે, આપણે દેશી ભાષામાં વાત કરું તો એટલા પ્રોબ્લેમ પણ છે કે માથું દુખતું હોય આજે અને તમે 15 દિવસ પછીની એપોઇન્ટમેન્ટ આપો અને ત્યારે તમે એમ કહો કે એક પેરાસિટામોલ ખાઈ લેજો, તો મતલબ શું એ વસ્તુનો, એ ટ્રીટમેન્ટનો મતલબ શું? એટલા માટે ખાસ કહું છું મિત્રો કે જો તમે ઇન્ડિયાથી યુકે આવતા હોય, લંડન આવતા હોય ને, તો પોતાનું ફૂલ બોડી ચેકઅપ કરાવીને આવજો. કદાચ માઇગ્રેશનનો કે હેડેકનો વધારે પડતો જેને પ્રોબ્લેમ રહેતો હોય તો એની માટે આંખોની ચેકઅપ પહેલું કરાવી લેજો. આંખોના નંબર કોઈના હોય તો એ રીતે ચેક કરાવી અને પ્રોબેબલી 2થી 3 તમારે માટે ગ્લાસ જેના ચશ્મા હોય તો 2થી 3 જોડી ચશ્મા બનાવીને લાવે. કારણ અહીંયા ચશ્મા તમે બનાવવા જશો તો એની માટે પણ એપોઇન્ટમેન્ટ લેવી પડશે, નંબર ચેક કરવા માટે પણ એપોઇન્ટમેન્ટ લેવી પડશે.
એ બધી સિસ્ટમ છે. જેને કોઈ બીજી બીમારી હોય તો એ બીમારીને લગતા કોઈને એસિડિટીના પ્રોબ્લેમ હોય, જેને થાક વધારે લાગતો હોય યા બ્લડ સાંધાના દુખાવો જેને રહેતા હોય તો એને પણ ખાસ કરીને ચેક કરી લેવું. અને મોસ્ટ મહત્ત્વની મેઇન એક વસ્તુ, કિડની સ્ટોન જેને હોય ને એ લોકો ખાસ પહેલેથી ચેક કરાવી લેજો કે તમારી બોડીમાં કોઈ સ્ટોન પ્રોબ્લેમ છે કે નથી. કારણ કે જો સ્ટોન પ્રોબ્લેમ અહીંયા આવીને થઈ તો એક વસ્તુ કહું છું, જ્યારે બી તમને સ્ટોન પેઇન શરૂ થશે ને અનબિલિવેબલ થશે, તમે એને સહન નહીં કરી શકો. અને અહીંયાની સિસ્ટમમાં તમારે એપોઇન્ટમેન્ટ લઈ અને 2થી 3 મહિના વેઇટ કરવો પડશે સર્જરી માટે. અને એ પણ સર્જરી ઘણા એવા સંજોગોમાં જો તમે પ્રાઇવેટમાં કરવા ગયા ઇમરજન્સીમાં તો ત્યાં તમને 25થી 30 હજાર પાઉન્ડ સુધીનો ખર્ચો પણ લાગી શકે છે મિત્રો. તો એટલા માટે ખાસ કહું છું કે બોડી ચેકઅપ કરાવતી વખત ખાસ ધ્યાન રાખજો. જ્યારે પણ ઇન્ડિયા છોડી બીજી કોઈ કન્ટ્રીમાં તમે મૂવ થવાના હોય તો પોતાનું હેલ્થ જે ચેકઅપ છે એ પ્રાયોરિટીમાં રાખજો. અને ખાસ કરીને જ્યારે શોર્ટ ટર્મ માટે કોઈ પણ દેશમાં તમે જતા હોય ને તો ટ્રાવેલ ઇન્સ્યોરન્સ પ્રોપરલી બુક કરાવજો, જે તમારા ઇન્સ્યોરન્સને તમારી લાઈફ કવરને ત્યાં કવર કરતું હોય, તમારા એક્સપેન્સને કવર કરતું હોય, એ રીતે ટ્રાવેલ ઇન્સ્યોરન્સ પણ તમે બુક કરાવી શકો છો. સાથે હેલ્થમાં ઘણી સાવચેતી રાખવા જેવી છે મિત્રો, કે આજે આપણે પોતાના દેશમાં નથી કે તમારું પોતાના દેશમાં કેવું થાય છે, આપણે જ્યારે ઘરે હોય યા તો પોતાના દેશમાં હોય, આજે આપણા કંઈક તાત્કાલિક આપણને કોઈ બીમારી થાય તો આપણા અડોશ પડોશમાં પણ આપણને હેલ્પ કરવા માટે લોકો આવી જાય છે. અહીંયા બાજુના મકાનમાં કોઈ રહેતો હશે ને, યા તો રસ્તા પર ચાલતા ચાલતા પણ તમને જો કંઈક થઈ ગયું ને તો એ કોઈ માણસ હશે તમને ખાલી એમ્બ્યુલન્સ માટે હેલ્પ કરશે કે એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે, તમે અહીંયા આરામ કરો, એમ્બ્યુલન્સ આવી જશે. કોઈ તમને ત્યાં પાણી પીવડાવવા માટે પણ ફ્રી નહીં હોય. અને અમે જોયું છે અહીંયા જેટલા પણ લોકો યુકેમાં રહે છે ને કદાચ આ મારી ચેનલ પર વીડિયો જોતા હોય ને તો એ લોકો ખાસ કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને જે લોકો યુકે આવે છે એ લોકોને કંઈક ને કંઈક હેલ્પ મળી રહે મિત્રો. ખાસ કરીને કહું છું મિત્રો, તમારું ફૂલ બોડી ચેકઅપ કમ્પ્લીટલી કરાવીને આવજો અને આવો ત્યારે પોતાની રીતે અહીંયા સુરક્ષિત રહો અને પોતાની હેલ્થને સાચવીને રાખો એવી આશા રાખું છું મિત્રો. હેલ્થ સાચવવા માટે અમુક ટિપ્સ અને ટ્રિક્સ છે જેનો ઉપયોગ તમે કરો તો સૌથી વધારે સારું, જેમ કે મેડિટેશન. સવારે ઉઠીને અડધો કલાક તમારા બોડી માટે, તમારા બ્રેઇન માટે મેડિટેશન જરૂરી છે. સવારમાં અડધો કલાક તમે મેડિટેશન કરો, જેથી કરીને ડિપ્રેશનમાં તમે જવાની જો ગણતરી હોય તો પણ ના જઈ શકો, જેના કારણે તમારું બ્રેઇન મજબૂત થાય. ઘણા લોકો અહીંયા વેધર અને જે હોમ સિકનેસ છે એના કારણે ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે, તો મેડિટેશન જરૂરી છે મિત્રો. ત્યાર પછી 1 કલાક એક્સરસાઇઝ. નોર્મલી તમે જીમમાં ના જઈ શકતા હોય તો ઘરમાં પણ એક્સરસાઇઝ કરી શકો છો. અને અહીંયા જ્યાં તમે રહેશો ને ત્યાં આજુબાજુમાં નાના મોટા પાર્ક તો હશે હશે ને હશે, તો ત્યાં પણ ત્યાં જઈને તમે એક્સરસાઇઝ કરી શકો છો. કંઈ ના થાય તો તમે વોકિંગ કરવાનું રાખજો. જોબ પર તો તમે વોકિંગ કરશો જ, પણ એ છતાં પોતાની શરીર માટે, પોતાની હેલ્થ માટે થઈને દિવસમાં પર્ટિક્યુલર એક વોકિંગ પીરિયડ રાખજો, જેથી કરીને તમને ફ્રેશ એર મળી રહે, તમારું બોડી જે છે એ અમુક સંજોગોમાં ફિટ એન્ડ ફાઇન રહે. તો આવા બધા જો તમે કેર રાખશો તમારી બોડી માટે તો તમને જ લાભ થવાનો છે મિત્રો. હવે વીડિયો વધારે લાંબો થઈ જશે. હેલ્થકેર બાબતે મારે જે તમને સલાહ સૂચન આપવી હતી, જે ઇન્ફોર્મેશન આપવી હતી તે લગભગ તમને મળી ગઈ હશે. કોઈપણ વસ્તુમાં અહીંયા હેલ્થકેર માટે એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. એપોઇન્ટમેન્ટ ક્યારે નહીં મળે તે તમારા પર ડિપેન્ડ નથી. ઓનલાઈન એપોઇન્ટમેન્ટ જે આવતી હશે નજીકની એ તમને એલોકેટ કરવામાં આવશે અને એ ટાઈમે એ ડૉક્ટર પણ હાજર હશે કે નહીં એ પણ જોવાનું જ રહેશે. તો આવા બધા પ્રોબ્લેમ છે હેલ્થકેર સિસ્ટમમાં. તો બને તેટલું જો યુકેમાં આવતા હોય તો ઇન્ડિયાથી જ યા તો તમારી હોમ કન્ટ્રીથી બોડી ચેકઅપ અને એના લગતા જો કોઈ પ્રોબ્લેમ તમને હોય તો પહેલેથી જ એની ટ્રીટમેન્ટ કરાવીને આવજો, યા તો પછી એની મેડિસિન લઈને આવજો. અહીંયા મેડિસિન પણ બહુ જ મોંઘી મિલે છે મિત્રો. તો આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને અહીંયા આવી તમારી હેલ્થને સાચવજો. નાની મોટી એક્સરસાઇઝ કરી પોતાનું બોડી ફિટ એન્ડ ફાઇન રાખજો. આશા રાખું છું ઇન્ફોર્મેશન સારી લાગી હશે. ગમી હોય ઇન્ફોર્મેશન તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર જરૂરથી કરજો, જેથી એ લોકો પણ અગર યુકે આવવાના હોય તો એમને પણ આ ઇન્ફોર્મેશન મળી રહે મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, સાથે બેલ આઇકનને ઓલ નોટિફિકેશન પર સેટ કરજો, જેથી આવનારી ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળે અને ઇન્ફોર્મેશન તમે લોકો મિસ ના કરો. મળીએ નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.